એને ઘસી અને પછી આપણે એને સાફ કરી નાખીએ તો બરોબર. તો ચાલો, મારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આ ઘસી નાખ્યું છે અને જો આ આપણે અશ્વિનભાઈ માવો બનાવે છે, જો ભોલોભાઈ કલર મારે છે, બરોબર. જો
મહાવીરસિંહ કલર કરે છે.
જોઈ શકો છો, જો અહીંયા પણ એક કારીગર છે, બરોબર.
હા, યુવાન, આમ તો જો અહીંયા.
આ પણ કલર મારે છે, વ્હાઈટ મારે છે, બરોબર.
એ યુવાન,
તો જો એ એનો મોઢું નથી દેખાડતો, બરોબર.
એ આવી ગયો.
જો આ એ પણ કલર મારે છે. જો યુવરાજ
હા.
જોઈ શકો છો તમે, એ પણ કલર મારે છે. ચાલો, જો આ બીજો કારીગર છે, આ પણ કલર મારે છે વ્હાઈટ. પહેલાં આપણે એને વ્હાઈટ કરવાનો છે, બરોબર. ચલો, તમે જોઈ શકો છો, જો આવી રીતનો કલર કરવાનો છે આપણે વ્હાઈટની ઉપર, બરોબર. તો ચાલો તમે જોઈ લો. તો હવે આ આ કલર આપણે મારી દીધો છે કમ્પ્લીટ, બરોબર. તો તમને કેવો લાગ્યો એ મને જરીક કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.